હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જો આપણે જવાનું છે ખાખી બાપુની મઢીએ. તો જો અમારા ભાઈ બહેનની આવી ગયા છે. આપણે જવાનું છે ખાખી બાપુની મઢીએ. ના છે ખાખી બાપુનો આશ્રમ, તો આપણે જઈએ હવે ખાખી બાપુની મઢીએ. તો મિત્રો, જો આપણે સાયકલ આવી ગઈ છે, આપણે બે સાયકલ લઈને આપણે જવાનું છે ખાખી બાપુની મઢીએ. તો મિત્રો, જો અમારો ભાઈ બહેન આ રોહિત ને આ સુધીરભાઈ ને મહેશ ડોન છે, એ આમ છે ઓલી બાજુ, પણ એ બીક લાગે એને એટલે વિડીયોમાં. તો મિત્રો, આપણે જઈએ હવે ખાખી બાપુની મઢીએ. તો મિત્રો, તો આપણે સાયકલમાં બેસી જશે, તો મારો સુધીરભાઈ કરે છે અને હું ને રોહિતભાઈ વાંહે બેઠા છીએ. ત્રણ સવારી સાયકલ હાલે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે જઈએ હવે ખાખી બાપુની મઢીએ.
હાય ગાઈસ.
જો આ સુધીરભાઈ તો હાઈ ગાઈસ કરે છે. તો આપણે જવાનું છે ખાખી બાપુની મઢીએ. ચાલો, જો આપણી સાયકલ હાલે છે, પાસ પડી ન જઈએ આમાં. તો મિત્રો, જો અમારી બીજી સાયકલ વાળા છે એ પાછળ છે. જો મહેશ ડોન ભાઈ હાલા આવે છે. જો આગળનું લોકેશન કંઈક આવી રીતનું છે. મિત્રો, પુલ આવી ગયો છે.
ને અમારા સુધીરભાઈ થાકી જશે સાયકલ આકે.
તો હવે જોઈએ સુધીરભાઈ ઠેઠ સુધી પૂગે કે ન પૂગે.
પૂગી જાય તો સબસ્ક્રાઇબર કરજો.
હા, જો સાયકલ લઈને મિત્રો અમે મઢીએ પૂગી જાય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
સુધીરભાઈ હાકીને કે
તો તો મહેશભાઈની શાન ખડી ગઈ છે, તો આપણે ઊભા રહી સાયકલ લઈને મહેશભાઈની શાન ચડાવી દઈએ, કેમ કે એને કઈ શાન ચડાવતા આવડતી નથી. તો મિત્રો, હાલો આપણે ચડાવી દઈએ મહેશભાઈની શાન. મિત્રો, અમારે મહેશભાઈની સાયકલની શાન ચડાવી દીધી છે. તો આપણા પાછા સાયકલમાં બેસી જઈને આપણે જઈએ મઢીએ. મિત્રો, તો અમે સાયકલમાં પાછા બેસી જશે, મહેશભાઈ સાયકલ. આપણે મહેશભાઈ પાસે જઈને પછી મળીએ વિડીયોમાં, કેમ કે મહેશભાઈ સાયકલ કરતા બહુ આવડે, એક સવારી છે કે નહીં, એટલે અમે સી ત્રણ ત્રણ સવારી જો આમ.
અમારા સુધીરભાઈ હવે થાકી જશે આગતા આગતા.
તો મિત્રો, આપણે મઢીએ પગવા આવી જશે. મહેશભાઈ તો આગળ સાયકલ એકલા આકરા પણ પડે છે. બે વાર તો શેન ખડી ગઈ, પણ તો બે વાર આપણે શેન ચડાવી દીધી છે. તો મિત્રો, સુધીરભાઈ આગળ સાયકલ કરશે, આપણે આગળ મઢીએ પૂગી જવું. તો આપણે મઢીએ જઈને મળે વિડીયોમાં.
આપણે રસ્તે હું આવેલો છું એક એક ગુજરી.
ખાખી બાપુનો પ્રસાદ ને સા છે ખાખી બાપુ.
ફોની not ફોની not જઈ આમ તો પાંચસો હે હા અંગીરી ફોની નોટ છે, એમાંથી આગળ પાંચસો કેવી.
વિડિયો ઉતારે હે
થાય એટલે અત્યારે.
ભાઈ. જય શ્રી રામ.
આવ્યો કાળો આવ્યો.
એ રમલા ડૂટા હેઠ ઉતરી. એ હું રીલ છે તો ચિરાગ, એ ઘોડિયાલી હેઠો ઉતરી જા.
બોલો રમેશભાઈ નો.
માર પછી ત- તબલા તું કાંઈ મૂનો ને ને મૂનો હોય તો ના આવ્યો હતો.
મુનો હોય ને ઢોલ વગાડે ના આ તબલા તબલથી વગાડે. એ એટલો ફરક
ઈ ઢોરના તબલા બે ઘર.
અલગ જ છે.
હા, જાઓ.
આ રાવદો કે લઈ જા મીડિયામાં હારો.
તો મિત્રો, જો આપણે ખાખી બાપાના દર્શન કરી લીધા છે, તો આપણે હવે ઘડીક પવન ખાવા ઊભા છીએ. તો આપણે અમારા ભાઈબંધ સાયકલ લઈને જશે, આપણે આવે છે એ પાછો, તો આપણે એ આવે પછી આપણે જઈએ ઘરે. તો મિત્રો, વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, જો સાયકલ લઈને ઘરે ભેગા છે. સાતી વખતે મારો સાયકલનો વારો કરવાનો વારો આવ્યો છે. આ બે તો બેઠા બેઠા મોજ કરે. મારે એકલા જો સડતી ઢાળે ને સડતો. મહેશભાઈ એકલા વ્યા જાય, બીજાને કરવાનો જઈ પડે એટલે. તો આપણે જો સાયકલ લઈને જઈએ છીએ. તો આપણે વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. સાયકલ લઈને ઘરે પૂજી પછી વિડીયોમાં મળીએ. મિત્રો, જો અમે ઘરે આવી જશે ને તો અમારા કાકાના છોકરાની આવી જશે. તો આપણે હવે વિડીયો ઉતારવાનો છે થોડો, તો આપણે વિડીયો ઉતારી લઈ. પછી કાકાના છોકરાને જો આ છે મોટો કાકાનો છોકરો મોટો છે ને આ છે નાનો. તો મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.